આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની જેમાં વિભાગ બી છે એમાં અ નીચેના યોગ્ય રીતે જોડકા જોડવાના છે હું એવો ગુજરાતી ના સર્જક કોણ છે તો એમાં આવશે વિનોદ જોશી જંતર એટલે થશે વિજાણ કારણ કે વિજાણન શું વગાડતો જંતર હાક એટલે અવાજ અને કોનો છે સરદાર પટેલ ચાલો નીચેની ખાલી જગ્યાઓ છે જેને વિકલ્પમાંથી યોગ્ય રીતે એવું ગુજરાતીમાં શેત્રુંજય પર્વતનો ઉલ્લેખ થયેલો છે તેનો ઉલ્લેખ થયો શેત્રુંજય પર્વતનો અને ગિરનાર નો પણ ઉલ્લેખ છે પણ આપણે શેત્રુંજય રાખીશું પાંચમું નર્મદા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે આ કાવ્યમાં કવિય નરસિંહ મહેતા ને પ્રભાત્યા માટે યાદ કર્યા છે સાતમું વિનોદ જોશીનું મૂળ વતન બોટાદ છે ત્યાર પછી હું એવો ગુજરાતી સાહિત્ય પ્રકાર ગીત છે કવિ એ ગુજરાતી ભાષાને લચકાથી કહી છે દસમું છે સૌથી જૂની અરવલ્લી પર્વતમાળા જે છે એનો કવિએ સંદર્ભ લીધો છે ત્યાર પછી ક છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો ધબકે છે તેરમું કવિએ કાવ્યમાં કયા કયા મધ્યકાલીન સાહિત્યકારોને કવિ યાદ કર્યા છે તો કવિએ મીરાબાઈ પ્રેમાનંદ વિજાનંદ અને નરસિંહ મહેતા જેવા સાહિત્યકારોને યાદ કર્યા છે ચૌદમું કવિએ આ કાવ્યમાં કયા કયા મહાનુ મહાન સ્વાતંત્ર સેનાનીઓને યાદ કર્યા છે તો બે યાદ કર્યા છે એક છે છે ગાંધીજી બીજા સરદાર વલ્લભભાઈ પટેલ વલ્પિએ ગાંધીજીને સરદારની કઈ વિશેષતાઓની યાદ કરી છે તો કવિએ ગાંધીજીનું મોન તો સરદારની હાકલને યાદ કરી છે સોળમું કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે તો કવિની છાતી ગુજરાતી હોવાની વાત થી ગજગજ ફૂલે છે સત્તરમું છે કૃષ્ણ ભક્તિનું અમૃતપાન કૃષ્ણ ભક્તિનું અમૃતપાનમાં કર્યો છે તો ઉત્તર ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિરનો ઉલ્લેખ આ કાવ્યમાં કરેલો છે ગર્ભદીત શબ્દ કવિ શા માટે પ્રયોજ્યો છે તો કવિ પોતાને નવરાત્રીના ગર્ભદીપ સમાન ગણેશ માટે પ્રયોજ્યો છે એકવીસમુ ગુજરાત પર કોના આશીર્વાદ વરસ્યા છે આ કાવ્ય ને આધારે જણાવો તો મિત્રો એમની અંદર જવાબ આવશે ગુજરાત પર ભારત માતાના આશીર્વાદ વરસ્યા છે બાવીસમુ ગુજરાતના પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા કરતા કોઈ ત્રણ સ્થાનના નામ આપો તો એક તો સૂર્ય મંદિર છે સેત્રુંજય શિખર અરવલ્લી પર્વતમાળા ગિરનાર નર્મદા મહીસાગર જેવી વિનદીઓ દ્વારકા નગરી વગેરે સંસ્કૃતિને પ્રાકૃતિક વિરાસત છે ત્યાર પછી ડ છે નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો જેમાં 23મો છે મારેશિર ગુજરાતના આશીર્વાદ એમ ન કહેતા નાયકે મારેશિર ભારત માતાના આશીષ એમ કહેવામાં આવ્યું છે તો કવિએ અહીં ગુજરાતના બદલે ભારત માતાનો મહિમા કર્યો છે કવિ કહેવા ઈચ્છે છે મારા માથે ભારત ભારતમાના આશીષ છે ચોવીસમું છે નર્મદા મહીસાગર અરવલ્લી અને રત્નાકરની કવિ એ સી વિશેષતાઓ કહી છે તો કવિએ કહ્યું છે કે નર્મદાના પાણી મારા અંગે અંગમાં વહે છે કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે તો કવિની છાતી પોતે ગુજરાતી છે એ વાતથી ગજગજ ફૂલે છે ત્યાર પછી છવ્વીસમો છે સત્યના આયુધ સી વિશેષતા છે તો કવિ એ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે

વિચિત્ર કાયદાનો વિરોધ વિરોધ કર્યો આથી કહી શકાય કે સરદારની ભારત ભરમાં હતી કવિ માટે કહે છે તો જવાબ આવશે પ્રજા સાહસિક પ્રજા છે વિરલ છે અનન્ય છે દેશ વિદેશમાં એમની ખ્યાતિ ખ્યાતિ છે કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત આમ સમગ્ર વિશ્વમાં વિસરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે ત્યાર પછી ઈ છે નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે જેમાં ઓગણત્રીસ રત્નાકરના ધબકારા સંભળાય છે આજ ભૂમિ પર નવરાત્રી નો ગર્ભદ્દીપ હળે છે આજ ભૂમિ શેત્રુંજય પર્વતના શિખરથી શોભે છે અહીં જ સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે અહીં જ શ્વેત તેજનો પ્રભર છે આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે અહીંની દ્વારિકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો છે મીરા કરતાલ લઈને કૃષ્ણ ભજન કરે છે આ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાપુરુષો જન્મ્યા છે આ સંતો અને સુરવીરોની ભૂમિ છે અને હું આ ધરતીનું સંતાન છે આ વાતનું મને ગર્વ છે ત્યાર પછી મિત્રો વિભાગ સી છે વ્યાકરણ વિભાગ છે જેમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે જેમાં સાચી સાચી જોડણી તો જોડણીમાં શેત્રુંજય આશીષ સાચીમાં અને સૂર્ય મંદિર આપણે અહીંયા લખેલું પણ છે ત્યાર પછી એકત્રીસ છે નીચેના શબ્દોની સાચી સંધિ કરવાની છે દિગ્ગત નો મતલબ થશે દીક વત્તા અંત નો મતલબ થશે રત્ન વત્તા આકાર હવે સંધિ જોડવાની છે તો એમાં થશે આશીર્વાદ શું થશે મિત્રો આશીર્વાદ નીચેના સમાસ ઓળખાવાના છે દુહાછંદ તો દ્વંદ સમાસ છે નર્મદા તો ઉપપદ સમાસ છે નવરાત્રી તો એ દ્વિગુ સમાસ છે ભારત માતા તો તત્પુરુષ સમાસ છે અને સૂર્ય મંદિર તો એ તત્પુરુષ સમાસ છે આપણે આની નીચે પણ અંડર કરી દઈએ જેથી કરીને કોઈને અક્ષરમાં કંઈ ઉકલાવ લગભગ તો અક્ષરમાં બધું ઉકલે એવું છે જ તે પણ ના થાય અમુક લોકોને થતો નથી સંતોષ તો એવા લોકો માટે લીટી કરી દઈએ નીચે આપેલા શબ્દોમાં જોડણી ભેદ થતો અર્થભેદ સમજાવો પિંડ પિંડ તો શરીર થશે ને પીડ તો વેદના થશે અલી તો ભમરો થશે અને અલી તો થશે સખી ત્યાર પછી અસ્ત્ર તો ફેંકવાનું હથિયાર શસ્ત્ર તો હાથમાં રાખી મારવાનું હથિયાર અગ તો પર્વત થશે અને અંગ તો શરીર થશે અલંકાર ઓળખાવાનો છે ચોત્રીસ માં પ્રશ્નમાં જેમાં અરવલીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર તો એમાં આવશે સજીવરોપણ ત્યાર પછી બીજું છે સૂર્ય મંદિરે ગુજરાતનો હું ધવલ તેજનો ભૂંગ ભૃંગ તો એમાં આવશે રૂપક અલંકાર ત્યાર પછી પાંત્રીસમો નીચે આવેલા શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો તો ગુજરાતી એમાં પર પ્રત્યય ઈ રહેલો છે તો એમાં પણ પર ઈ રહેલો છે ત્યાર પછી છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ રત્નાકર તો સમુદ્ર સાવજ તો થશે સિંહ ધવલ તો થશે શ્વેત સૂર્ય નું થશે રવિ મિત્ર નું થશે ખડક અને સૌમ્ય નું થશે શાંત ત્યાર પછી પ્રકાર શોધવાના છે જેમાં પહેલું નર્મદા તો નર્મદા સંજ્ઞા છે અરવલ્લી એ પણ વ્યક્તિવાચક સંજ્ઞા છે નવરાત્રી તો તે સમૂહવાચક સંજ્ઞા છે આશીષ તો તે ભાવવાચક સંજ્ઞા છે પાંચમું છે સંત તો એ જાતિવાચક સંજ્ઞા છે અને વીજાણ તો એ વ્યક્તિવાચક સંજ્ઞા છે ત્યાર પછી નીચેના પ્રશ્નોના માધ્યમ મુજબ જવાબ આપવાના છે ગર્ભદીપ કહેવાશે દિશાઓના છેડા તો દિગંત કહેવાય અને રત્નોના ભંડાર રૂપ સાગર તો રત્નાકર કહેવાય વિરુદ્ધાર્થી શબ્દોમાં તેજ તો થશે અંધકાર ધવલ તો થશે શ્યામ શુદ્ધા તો વિષ આશીષ તો સાપ થશે

અને આની અંદર વિશેષણ નો પ્રકાર છે મને ખ્યાલ નથી તો તમને જો ખ્યાલ હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો ગુલેજ રીતિ વાંચક હું સદા હોઉં મહા જાતી તો સદા એ સમય વાંચક છે ત્યાર પછી વ્યંજનો છૂટા પાડવાના છે ધ્વનિ ઘટકો છૂટા પાડો નર્મદાનું ગુજરાતી ગર્ભદીપ દ્વારિકા નવરાત્રી આશીષ ગિરનાર અને સૌમ્ય આ બધાના શબ્દો આપણે અહીંયા છૂટા પડીને રાખેલા છે ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો તો હવે આપણો સેક્શન નંબર છે નિબંધ લેખન મારી કલ્પનાનું ગુજરાત મારી કલ્પનાના ગુજરાતનો નિબંધ છે એમનો આપણે વિડીયો લેક્ચર સેપરેટ બનાવીશું એટલે કે આના પછી આપણે આજે અથવા તો આવતીકાલે મૂકી દઈશું ત્યાંથી તમે જોઈ શકો છો જેથી કરીને જે લોકો માત્ર નિબંધની તૈયારી કરવા વાળા છે એ લોકોને ખાલી નિબંધ મળી લઈ અને તમને વિભાગ ડી નું સોલ્યુશન મળી રહે તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન ફરી મળીશું નેક્સ્ટ લેક્ચર લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત